અમરેલી જિલ્લામાં છેલ્લા અડતાલીસ કલાકમાં મેઘરાજાએ પોરો ખાધ્યો હતો. જો કે ગત સાંજથી ફરી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને મેઘાની નવી ઇનિંગમાં સટાસટી જોવા મળી હતી. હવામાન વિભાગ દ્વારા આગામી વીસમી તારીખ સુધી અમરેલી જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જે સાચી ઠરતી હોય તેમ ગત બપોર બાદ અમરેલી જિલ્લામાં હવામાનમાં બદલાવ જોવા મળ્યો હતો. બગસરા શહેરમાં આખો દિવસ ભારે ઉકળાટ બાદ વાતાવરણમાં પલટો આવતા ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. બગસરા અને ગ્રામ્ય વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પાંચ દિવસના વિરામ બાદ બગસરા પંથકમાં ફરી વરસાદી માહોલ જોવા મળ્યો. ત્યારે બગસરાના હડાળા, જેઠિયા, વદર, ડેરી, પીપરિયા સહિત ગ્રામ્ય વિસ્તારમાં પણ ધીમી ધારે વરસાદ પડ્યો હતો. આ ધીમી ધારે વરસાદ પડતા ખેતી પાકને વ્યાપક ફાયદો થશે અને ખેડૂતો દ્વારા વાવેતર કરેલ કપાસ, મગફળી, સોયાબીન સહિત પાકને ફાયદો થશે. તો વરસાદને લઈ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જતા લોકોને ગરમીથી રાહત મળવા પામી હતી. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.